હેલો ફ્રેન્ડ્સ, આજકાલ લોકોનું ગુસ્સે થવું સામાન્ય બની ગયું છે. નાની નાની બાબતે ગુસ્સો આવી જાય છે અને આપણું મગજ બેહાલ થઈ જાય છે. શું તમારું ગુસ્સે થવું તમારા સંબંધો અને મનની શાંતિને બગાડે છે? શું તમે પણ ક્રોધ પર નિયંત્રણ મેળવવા ઈચ્છો છો? તો આજે આપણે જાણીશું કે ક્રોધને કેવી રીતે સમજવું અને તેને કાબૂમાં રાખવા માટે કેવી રીતે કારગર પગલાં લઈ શકીએ. આ વિડિયો તમને ખૂબ જ ઉપયોગી લાગશે, તેથી અંત સુધી જોજો. જો તમને આ પ્રકારના સુંદર અને ઉપયોગી મુદ્દાઓ ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે આ વિષયને જાણી લઈએ. ક્રોધને સમજો. તે શા માટે થાય છે? ક્રોધ એ સ્વાભાવિક ભાવના છે જે ત્યારે થાય છે જ્યારે આપણા ઈગો પર પ્રહારો થાય છે અથવા આપણે કોઈની વાત સ્વીકારી શકતા નથી અથવા વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ તમારા પ્રમાણેને હોય. ઘણીવાર માનસિક તાણ અને થકાવટ ગુસ્સાને પ્રેરિત કરે છે. વધુ અપેક્ષાઓ રાખવી પણ ગુસ્સાની મુખ્ય કારણો પૈકીનું એક છે. અન્ય લોકોનું આપણા પર નિયંત્રણ જમાવવું પણ ક્રોધનું કારણ બની શકે છે. ક્રોધના નકારાત્મક પ્રભાવો. ગુસ્સા સમયે સ્વાસ્થ્યને નુકસાન થાય છે, બ્લડ પ્રેશર વધે છે, મગજમાં તણાવ વધી જાય છે, સંબંધો ખલાસ થાય છે. ગુસ્સા સમયે બોલાયેલા કડવા શબ્દો વારંવાર ફરી લાવતા નથી અને તે સંબંધોમાં તિરાડ પાડી શકે છે. વ્યક્તિગત વિકાસ અટકે છે. સતત ગુસ્સા થવાથી તમે નવા વિચારોને સ્વીકારવામાં અને શાંતિથી જીવન જીવવામાં અસમર્થ બનો છો. કામકાજ પર અસર થાય છે. ગુસ્સો તમારી કાર્યક્ષમતા અને નિર્ણયો પર અસર પાડે છે, જેનાથી પ્રોફેશનલ જીવનમાં મુશ્કેલીઓ ઊભી થાય છે. ક્રોધ પર નિયંત્રણ મેળવવા માટેના પગલાં. મૌનનો અમલ કરો. જ્યારે ગુસ્સો આવે ત્યારે તરત જ પ્રતિક્રિયા આપવાને બદલે થોડો સમય મૌન રહો. તમારી લાગણીઓ શમવા માટે સમય આપો અને ત્યારબાદ યોગ્ય શબ્દોમાં પ્રતિક્રિયા આપો. ઊંડા શ્વાસ લો. ગુસ્સાની ક્ષણમાં તમે 10થી 15 વાર દીર્ઘ શ્વાસ લો. આ ટેકનિક તમારું મગજ શાંત કરી શકશે અને તમને પરિસ્થિતિને વધુ સ્પષ્ટતાથી જોવા માટે મદદ કરશે. કારણને ઓળખો. ગુસ્સાના મૂળ કારણ પર ધ્યાન કેન્દ્રિત કરો. તે શું છે જેનાથી તમે ગુસ્સે થયા છો? શું આ સમસ્યાનું લાંબા ગાળાનો ઉકેલ છે? માફ કરતા શીખો. બધા લોકોની ભૂલો હોતી જ હોય છે. દર વખતે ગુસ્સે થવાને બદલે એવું વિચારવાનું શરૂ કરો કે તમે સામેની વ્યક્તિને કેમ માફ કરી શકો. વ્યક્તિગત અંતર રાખો. ક્યારેક કોઈ પરિસ્થિતિ અથવા વ્યક્તિને યોગ્ય અંતરથી જોવું જરૂરી બની જાય છે. જો તમે ક્રોધે ભરાયેલા હો તો તેમના સાથેનો સમય ઘટાડવો. ધ્યાન ધરો. ધ્યાન અને યોગ ગુસ્સા પર નિયંત્રણ મેળવવા માટે અદ્ભુત સાધનો છે. તમારું મગજ શાંત રાખવું અને તણાવ ઓછો કરવો ધ્યાન દ્વારા શક્ય છે. સ્વસ્થ જીવનશૈલી અપનાવો. સફળ જીવનશૈલી તમને ક્રોધથી દૂર રાખી શકે છે.
યોગ્ય આહાર, પૂરતી ઊંઘ અને નિયમિત વ્યાયામ તમારા હોર્મોન્સને સંતુલિત રાખે છે અને તમને વધુ શાંત બનાવે છે. પ્રેરણાદાયી પુસ્તકો વાંચો. પ્રેરણાદાયી સાહિત્ય વાંચવું તમારું મન અને વિચારધારા બદલી શકે છે. આવી પુસ્તકોના વાંચનથી તમે ક્રોધને વધુ સારી રીતે સમજવા અને નિયંત્રણમાં રાખવા માટે પ્રેરિત થશો. ક્રોધ એક માનવ લાગણી છે, પરંતુ તેને કાબૂમાં રાખવું શક્ય છે. જરૂરી છે માત્ર સંયમ અને સમજણ. જીવનમાં સંજોગો ક્યારેક આપણું ધીરજ આઝમાવે છે, પણ જો તમે ઉપર જણાવેલા પગલાં પર અમલ કરશો તો તમારું જીવન વધુ શાંતિપૂર્ણ અને આનંદમય બની શકશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડિયો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમારાથી વધુ ઉપયોગી વિડિયોઝ મિસ ન થાય. તમારું ધ્યાન રાખો અને ક્રોધથી દૂર રહેવાનું શીખો. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.